આદિવાસી બેલ્ટ છે પરંતુ પછાત નથી. આપણી Bharatiya Janata Party ની સરકાર આટલા વર્ષોથી છે, તો જે વિકાસશીલ એરિયા હતો, વિકાસશીલ વિસ્તાર હતો, એને વિકસિત વિસ્તાર બનાવી દેવામાં આવ્યો છે. તેવા સંજોગોમાં પ્રજાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો જાણવા માટે આપણે પ્રજાની વચ્ચે જ જવું પડશે. પ્રજાની વચ્ચે જઈ તેમને તેમના પ્રશ્નોને સાંભળી, એનું વિશ્લેષણ કરી, યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરી અને એનું નિરાકરણ કરવામાં આવશે.
અચ્છા, આપે જે વાત કરી વિકસિત વિસ્તાર છે આપનો, એમ છતાં એ જે આદિવાસી બેલ્ટ છે એમાં શાળાઓમાં ઓરડાની ઘટ છે, શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, નલ સે જલ યોજના પહોંચી છે પરંતુ નળમાંથી પાણી નથી આવતું. આ તમામ પ્રશ્નોને કેવી રીતે રજૂ કરશો?
મેં આપને અગાઉ જણાવ્યું તેમ મારે લોકોની વચ્ચે જવું પડશે, તેના માટે મારે વિસ્તારની મુલાકાત લેવી પડશે, લોકોના પ્રશ્નોને સમજવા પડશે અને પછી એની રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ પર કરવામાં આવશે.
અચ્છા, છેલ્લો સવાલ ડૉક્ટર એ છે કે એવો કયા સંજોગોના નિર્માણ થયા હતા કે આપે અપક્ષ ઉમેદવારી પણ એક સમયે કરવી પડી હતી?
કરવી પડી હતી આ શબ્દ નથી. જે તે સમયના જે સંજોગો હતા એ સંજોગોને અનુરૂપ નિર્ણય લેવાની મને ફરજ પડી હતી. અધરવાઇઝ એમાં અન્ય કોઈ કારણ અત્યારે અસ્થાને છે.